જય માતાજી બધા મિત્રો, દિનેશભાઈ બાબરિયા તરફથી નવા વર્ષના રામ રામ, શુભકામના મિત્રો. તો બોલો મિત્રો, બોલો, કેમ છો ભાઈ બધા? જય માતાજી બધાને ભાઈ મારા તરફથી. મારું નામ છે દિનેશભાઈ બાબરિયા અને આપણે નવું નવું લાઈવ શરૂ થયું છે ભાઈ, તો મિત્રો સાથે મિત્રતા ચાલુ રાખવાની છે. અને પહેલી લાઈક સાથે જે ભાઈએ લાઈક કરી છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી સાથે જોવા બદલ પણ ખૂબ ખૂબ આભાર અને નવા વર્ષની શુભકામનાએ મારા તરફથી. અંકુરભાઈ ગોહિલ, હા અંકુરભાઈ, હા હા અંકુરભાઈ, જો આપણે આ નવી આઈડી છે, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક તો કરી છે એટલે સબસ્ક્રાઈબ તો તમે કરી જ દેશો. તો કેમ છો? બોલો બોલો, જય માતાજી. આ નવી આઈડી શરૂ કરી છે અંકુરભાઈ, અને તમને મારા તરફથી જય મા મોગલ. બોલો બોલો, કેમ છો ભાઈ? તો શું કરવું યાર, આ નવી આઈડી કરી છે ચાલુ, ઓલામાં બેન્ડ થઈ ગયો છે, હાલતું છે નહીં, તો મેં કીધું આમાં નવા મિત્રો બનાવવા પડશે એવું થાય તો વાંધો નહીં. મજામાં ને? ઓકે ઓકે, સરસ સરસ. લ્યો, સમાચારના વીડિયો જોવો છો કે નહીં? રિપોર્ટર દિનેશકુમાર બાબરીયા આઈડી છે, આપણે સમાચારની પણ આઈડી છે ઓલી રિપોર્ટર દિનેશકુમાર બાબરીયા કેટી. તો બોલો બોલો, કેમ છો ભાઈ? Okay okay, thank you thank you. એટલો તો વિશ્વાસ છે જ તે મારા અંકુરભાઈનો ફૂલ સપોર્ટ છે મને, એમનો ખૂબ ખૂબ આભાર ને એમને નવા વર્ષના મારા તરફથી રામ રામ. અને બીજા પણ મિત્રોને મારા નવા વર્ષના રામ રામ ભાઈ. તો કેમ છો બધા? આપણી સાથે હાલ બીજા પણ એક ભાઈ જોડાણા છે અંકુરભાઈ, તો એમનો પણ આપણે આભાર માનીશું અને એમનો પણ લાઈક સાથે હાર્દિક સ્વાગત કરીશું આપણી ચેનલમાં. તો મિત્રો બોલો બોલો, કેમ છો?
બોલો બોલો અંકુરભાઈ, બાકી તો ઓમ શાંતિ ને ભાઈ? અને હવે કારખાના ક્યારે શરૂ થાય? કારખાના ક્યારે શરૂ થાય કહો હવે? કે હમણાં નહીં થાય? પચીસ તારીખે એમ ને? તો બહુ આઘું ગયું હું યાર. આજે તેર થઈ ને, હજી બાર દિવસ કાઢવાના એમ ને? ભલે, પણ પચીસ તારીખે શરૂ થઈ જાય ને પાછા. પચીસ તારીખે શરૂ થઈ જાય તો વાંધો નહીં. બિચારા એક તો બહુ હેરાન થઈ ગયા છે બધાય. અને હવે પછી કારખાના શરૂ ન થાય તો હકીકત હવે તો બહુ મુસીબત વાળું થવાનું. કારખાના શરૂ થાય, હા, કારખાના શરૂ થાય તો જ્યારે ઈલાજ છે. કાંઈ ખેતીમાં કાંઈ ઓન નથી. તો ખેતીમાં તમને કહો, પરમાર પંકજભાઈ રામ રામ, ગુજરાત છે? હા ભાઈ, ગુજરાત છે. આવો પંકજભાઈ, તમારું લાઈક સાથે હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. ભાઈ, કેમ છો? મજામાં ભાઈ? પંકજભાઈ, તમે ક્યાંથી? હું ગુજરાતથી, ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઘેટી ગામથી. તમારું ગામ કયું ભાઈ? પરમાર પંકજભાઈ, તમને પણ મારા તરફથી રામ રામ ભાઈ. બોલો બોલો અંકુરભાઈ, ભૈયા નહીં જાતા વાલા. બોલો બોલો પરમાર પંકજભાઈ, લાઈક કરી દેજો, શેર કરી દેજો મિત્ર. હું પણ તમારી ચેનલના લાઈકને શેર કરી દઈશ વાલા. ભાવનગરના નાગધણીબા છે? હા હા, હું ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઘેટી ગામથી છું ભાઈ. તો ભાઈ લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈકને સબસ્ક્રાઈબ કરી દેજો, હું પણ તમને લાઈકને સબસ્ક્રાઈબ કરીશ વાલા. નાગધણીબા, હા, ભાવનગર પાસે આવ્યું ને. હા, બોલો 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 પંકજભાઈ, જય માતાજી. અને મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે પણ તમને લાઈક અને સબસ્ક્રાઈબ દઈશું મિત્રો, કારણ કે એકબીજાના સપોર્ટથી જ આગળ જઈ શકશું મિત્રો.
અમારા નાગધણીબાથી, ભાવનગરના નાગધણીબાથી પરમાર પ્રકાશભાઈ પણ અમારી સાથે જોડાણા છે. લાઈક કરે બંધ કરવાનું છે. લાઈક કરે લાઈક કરે બંધ કરવાનું છે. સમજાણું નહીં વાલા. ભરતભાઈ બાબરને ઓળખો છો? એટલે હા, ભરતભાઈ બાબરને તો ઓળખું જ ને ભાઈ. હા હા, ભરતભાઈ બાબર, સાચું સાચું. ત્યાં મારા બેન તમારા ગામની બાજુમાં જ છે. અત્યારે હાલ ભાવનગર રહે છે, પણ એ ઓદરકાના છે. પ્રકાશભાઈ, ભરતભાઈ બાબરને સારી રીતે ઓળખું છું વાલા. ભરતભાઈને અત્યારે ઇલેક્ટ્રિકની દુકાન છે, લાઇટનો સામાન બધો વેચે છે અને ફિટિંગ, લાઇટ ફિટિંગ એવું કરે છે ભરતભાઈ બાબર. ફોન બોન આવે તો એને કહેજો કે દિનેશભાઈ બાબરિયાની સાથે મુલાકાત થાય છે એમ કહેજો. પત્રકાર દિનેશભાઈ બાબરિયા એમ કહેજો એટલે ઓળખી જશે. ભરતભાઈ છે ને, એને ફોન બોન કરો તો કહેજો કે દિનેશભાઈ બાબરિયાને ઓળખો પત્રકારને, એટલે તમને કહેશે. બોલો બોલો અંકુરભાઈ. ઓકે ઓકે, તમારા બંને છે એમને. મારા ખાસ મિત્ર છે. એમને ફોન બોન કરો ત્યારે કહેજો કે દિનેશભાઈ બાબરિયાને ઓળખો કઈ, પત્રકાર દિનેશભાઈ બાબરિયા કઈ, એમ કહેજો એને. બોલો બોલો. એ સારી રીતે ઓળખે છે વાલા મને. અત્યારે એમને ઇલેક્ટ્રિકની દુકાન બનાવી છે અને લાઇટ ફિટિંગનું કામ કરે છે. હું ગામમાં જતો હોય ત્યારે ઘણી વાર મને હાથ કરે, બિહાર ઘડીક બે દિનેશભાઈ એમ ઘડીક બેસી. હું પાછો રાજકારણમાં છું એટલે અમુક કામ એના હોય ને એટલે આપણને કહે કે મારા આ આ કામ છે. બોલો બોલો. જેટી આવો તો આવજો ક્યારેક મારા ઘરે.
ઘેટી આવો તો આવજો મારા ઘરે, ભરતભાઈના ઘરે આવો તો યાદી આપજો અને મારી આવજો મારા ઘરે. હું રામાપીરના મંદિર પાસે જ રહું છું, ગામમાં કરતા જ. પાલીતાણાથી આવો, રામાપીરનું મંદિર આવે ને ત્યાં જ રહું છું. એમને ભાઈ ભીખાભાઈ હતા ને, ભીખાભાઈ ભીખાભાઈ તે બહુ માણસ સારા છે. એના ઘરેથી બેન છે, બે ભાણિયા. ઠીક છે વાલા, તમારી બધાની દુઆ છે મારા વાલા. આપણા મોજીલી જિંદગીમાં જ મજા છે ને મારા વાલા. ઘેટીમાં આવો તમ તાર જરૂરથી આવજો અને સરકારી કાંઈ પણ એવું કામ પડે તો જરૂરથી યાદ કરજો. ભાવનગર પણ આવવાનું ક્યારે પણ મારા લાયક થાય એવું કાંઈ કામ પડે તો જરૂરથી યાદ કરજો વાલા. બરાબર, મૂંઝાણા વગર. બરાબર, નંબર બંબર ન હોય તો તમે તારે લઈ લેજો આપણે ભરતભાઈ પાસેથી. બરાબર. તમે શું હીરા ઘસો છો? હીરા ઘસો છો તમે પંકજભાઈ? હીરા ઘસો તમે? કહું તમે હીરા ઘસો છો પંકજભાઈ? તો મારી સાથે જેટલા મિત્રો જોડાણા જોડાય છે એમના હમણાં ખૂબ ખૂબ આભાર માનું છું. બીજી લાઈક સાથે હાર્દિક સ્વાગત છે. બીજી લાઈક એ મિત્રો જે મિત્રોએ લાઈક બીજી કરી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ને હીરા નથી કહેતા એમને તો શું કામ કરો છો? મારે ઓલી દુકાન છે, વાળ દાઢીની દુકાન હશે તો. વાળ દાઢીની દુકાન હશે તો કહું.
અંકુરભાઈ, તમારે નવી દુકાન ઓલા આઈડી છે એમને? ઓકે ઓકે, બરાબર. હા, એટલે જ કહું છું, તમારે દુકાન હશે, વાલડાડીની દુકાન હશે. ક્યાં, ભાવનગર કે? અંકુરભાઈ, તમારે આ નવી આઈડી છે એમને? તમે લાઈક કરો અંકુરભાઈ, તમે લાઈક કરો છો? Okay okay Pankajbhai, thank you thank you. સરસ, તમારા ગામમાં ને ગામમાં છે એમને? સરસ સરસ વાલા, તમારા ગામમાં ક્યારેક આવશું બધું. અને તમને કહું, નાગધણીબા આપણે ઘોઘા તાલુકામાં આવ્યું ને? નથી કરતા એમને તમે લાય? બરાબર, એવું છે એમને? બરાબર, લાઈન જ કરતા. Okay okay, તોય તમે અમને સપોર્ટ કરો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર કહેવાય વાલા. લાઈવ ન કરતા હોય સપોર્ટ ન કરે, પણ તમે લાઈવ નથી કરતા છતાં એમને સપોર્ટ કરો છો તે બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી સાથે જેટલા મિત્રો જોડાય એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો. અને મિત્રો, એક મહત્ત્વપૂર્ણ વાત તમને કરું છું કે અમારા પાલીતાણા તાલુકાના બુઢણા ગામે બીજા મહિનાની છવ્વીસ તારીખે અગિયાર સમૂહ લગ્ન રાખેલા છે. તો સમૂહ અગિયાર સમૂહ લગ્નની અંદર બધાએ મિત્રો આમંત્રિત કરું છું કે સર્વો આવજો. સરસ મજાનું કાર્યક્રમ કરે છે અને અન્ય સમાજના લગ્ન હોય છે મિત્રો, તો બધાએ આવવા ભાવભર્યું આમંત્રણ છે દિનેશભાઈ બાબરીયા તરફથી. અને પંકજભાઈ, ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા આવો. પાક્કું પાક્કું, ચોક્કસથી આવીશ વાલા. આવવું છે એ બાજુ. તમારે થળસર કેટલું થાય ત્યાંથી? થળસર તમારી બાજુમાં ક્યાં આવ્યું? થળસર ગામ છે, થળસર, થળસર ગામ તમારી બાજુમાં ક્યાં આવ્યું?
આ ભોળા દાદા મમરાભાઈને ઓલા ભોળા દાદાની કોમેડી આવે ખબર છે? એવડા એ થળસર ગામના છે. તમારી બાજુમાં ક્યાં આવ્યું થળસર? એને મળવા આવું એક દિવસ. અંકુરભાઈ વૈયા ગયા કશું? પાંચ કિલોમીટર એમ ને? બરાબર. તો ઓલા શું કહેવાય, આ ભોળા દાદાની ગામના છે મમરાભાઈ ને? ભોળા દાદાની કોમેડી આવે છે ખબર? ભોળા દાદા ને મમરાભાઈ ને બકુલભાઈ ને ભૈયા નથી ગયા ને એમ કહો. બોલો બોલો. બરાબર. તો એને મળવા આવવું છે, મુલાકાત થાય એની? આપણે નાગધણીબા તો પણ રાજપરાને આવ્યું ને આવ્યું ને રાજપરામાં આવ્યું ને? નાગધણીમાંની રાજપરામાં આવ્યું ને? તો મને એ જરાક જાણીને કહો ને યાર, મારે એમની મુલાકાત કરવા આવવું છે એક દી. ભાવનગરમાં તમારી પાસે એનો પ્લોટ છે એમ ને? કોનો, મમરાભાઈનો કે બકુલભાઈનો? Okay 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 અંકુરભાઈ, એમનો નંબર બંબર ખરો તમારી પાસે? પંકજભાઈ, તમારી પાસે એમનો નંબર બંબર ખરો? બકુલભાઈ છે કે મમરાભાઈ છે કે ભોળા દાદા છે?
બકુલભાઈ, મમરાભાઈ અથવા ભોળા દાદા. હા, હોય તો આપો ને મને. નંબર હોય તો આપો મને એનો. નંબર હોય તો આપો કહું. પંકજભાઈ કહું, નંબર હોય તો આપો. ભોળા દાદા, ભોળાભાઈનો નંબર હોય કે મમરાભાઈનો નંબર હોય કે બકુલભાઈનો નંબર હોય, ત્રણમાંથી એકાદ નંબર હોય તો આપો ને પ્લીઝ. પાક્કું પાક્કું, તો ભૂલતા નહીં, ભૂલતા નહીં, બરોબર? ભૂલતા નહીં કહો. પાક્કું પાક્કું, બોલો બોલો.
તો બોલો બોલો મિત્રો, જય માતાજી બધાને. કાંઈ વાંધો નહીં ભરતભાઈ, તમે ભાવનગર જાઓ ત્યારે લઈ અને મને આપજો નંબર, બરોબર? ભાવનગર જાઓ ત્યારે તમે મને આપજો કો નંબર લઈ. તમારો નંબર તો આપો, તમારો નંબર આપો કહું, તમારો નંબર આપો, ક્યારેક ફોન બોન કરવા થાય. તમારો નંબર આપો, ક્યારેક ફોન બોન કરીને વાત કરવા તો થાય મિત્ર. તમારી બાજુ આવ્યા હોય, ક્યારેક ભાવનગર આવ્યા હોય તો મુલાકાત કરવા થાય ને ભાઈ. બોલો બોલો ભાઈ બોલો. ઓકે ઓકે, એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ચલો. ઓકે ઓકે વાલા.
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ. બાકી બોલો, મોજ મોજ ને? નાગધણી ભાવનગરથી કેટલું થાય? ભાવનગરથી નાગધણી કેટલું થાય? આમ તળાજાથી નજીક થાય ખરું? ચાલો મિત્રો, તો જય માતાજી બધાને. કાલે ફરી પાછા મળશું. તો જય માતાજી.